ભુજમાં ચેક પરત થતા અંગેના કેસમાં આરોપીને એક વર્ષની સજા અપાઈ.
મારું નામ કરણ સુભાષભાઈ જોશી છે. હું ભુજનો રહેવાસી છું. મેં મારા વડીલોના કહેવાથી, ઘરના સારા સંબંધ હોવાથી મેં પૈસા આપેલા હતા. 4,65,000 જેવા મારી રકમ નીકળતી હતી અને એના ચેક અને મારી પાસે લખાણ હતા અને મેં ભાઈને રજૂઆત કરી કે મને મારા પૈસા પરત આપી દો, તો એ લોકોએ પૈસા મારા પરત ના આપ્યા. જે આરોપીનું નામ છે બલવંતગીરી માયાગીરી ગોસ્વામી, જયનગર પાટીએ રહે છે અને હાલ એના અનેક કેસ ચાલુ છે હાલની કોર્ટમાં. અને વર્ષથી હું મારા વકીલ શ્રી દેવરાજભાઈ બારોટ એમની પાસે મારો કેસ ચાલુ છે મારા તરફથી છે અને આજે કોર્ટે ચુકાદો આપ્યો, 1.5 વર્ષની સજા એમને આપી છે. અને મારી રકમ મૂળ છે 4,65,000, એ મને મળી નથી, તો મને કોર્ટે ન્યાય આપ્યો છે. આજે મને ન્યાય મળ્યો છે. બસ એક મીડિયા થ્રુ આશાપુરા ન્યૂઝથી મારે એટલું કહેવાનું છે કે હજી પણ કેસ એમના ચાલુ છે અહીંયા અને હજી પણ આવા વ્યક્તિઓ છે કે જે બોલતા નથી, જે પૈસા એમની જે હકના પૈસા જે છે તો એ ન્યાય મળે એમને.
આ કેસમાં એવું હતું કે કરણકુમાર સુભાષભાઈ જોશીએ બલવંતગર મયાગર ગુસાઈ વિરુદ્ધ નિગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ હેઠળની ચેક પરત ફરવા અંગેની ફરિયાદ દાખલ કરેલી હતી. એ ફરિયાદ ટ્રાયલ કોર્ટમાં ચાલી જતાં ટ્રાયલ કોર્ટે એવું કીધું કે જે આ વ્યવહાર થયો નથી થયો એવો એ બાબતે કોઈ શંકા નથી, વ્યવહાર થયો છે અને બંને પક્ષકારો વચ્ચે નોટરી રૂબરૂના લખાણ પર થયેલા છે, એટલે વ્યવહાર થયેલો છે અને આ જે ચેક છે એ આરોપીએ જ ફરિયાદીને આપેલું છે એ હું માનું છું અને આ ચેક જે છે એ વણચૂકવ્યો પરત ફરેલો છે એ હકીકત પણ નામદાર કોર્ટના રેકર્ડ ઉપર આવેલી છે. કાયદેસરની નોટિસોની બજવણી થયેલી છે, છતાં પણ નોટિસ બજવવા છતાં પણ આરોપીએ ચેકની રકમ ફરિયાદીને આપેલ નથી એ પ્રમાણેના તારણો આપી અને ટ્રાયલ કોર્ટે આરોપીને જે છે એ 1 વર્ષની સજા અને 4,15,000 રૂપિયાનો દંડ ફટકાર્યો છે અને એ દંડ જો ન ભરે તો વધારાના 3 માસની સજા ફટકારતો જે હુકમ કરેલો છે. ત્યાર પછી જે આરોપી બલવંતગર મયાગર ગુસાઈ હતા એણે સેશન્સ કોર્ટમાં એ હુકમ સામે અપીલ કરેલી. એ અપીલ પર ચાલી જતા બંને પક્ષોની વિગતવાની દલીલો સાંભળી અને નામદાર સેશન્સ કોર્ટે એવું તારણ આપ્યું કે ભાઈ, ટ્રાયલ કોર્ટ સમક્ષ જે કેસ ચાલેલો છે અને ટ્રાયલ કોર્ટે કેસ ચલાવીને જે ચુકાદો આપેલો છે એમાં કાયદાકીય કોઈ ભૂલ રહેવા પામેલ નથી અને જ્યારે કોઈ કાયદાકીય ભૂલ રહેવા પામેલ ન હોય ત્યારે ટ્રાયલ કોર્ટના ચુકાદામાં કોઈ ફેરફાર કરવાનું કારણ રહેતું નથી. વિશેષમાં એવું પણ કીધું કે નિગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ જે છે એ આર્થિક લેવડ દેવડને સ્થિરતા બક્ષવા માટે કાયદો બનાવવામાં આવેલો છે. જ્યારે આવા કાયદામાં જો સહાનુભૂતિ દાખવવામાં આવે આરોપીઓ પ્રત્યે તો આ કાયદાનો જે અસર છે એ ઘટી જશે અને આવા જે છે એ બીજા ગુના કરવાની પ્રેરણા મળશે. ત્યારે આ જ આરોપી ઉપર બીજા પણ અન્ય 2થી 3 આવા કેસો થયેલા છે અને એ કેસો પણ ચાલી રહેલા છે. ત્યારે સેશન્સ કોર્ટે નીચેની કોર્ટનો ચુકાદો કાયમ રાખી અને આરોપીને આજરોજ જ્યુડિશિયલ કસ્ટડીમાં લઈ અને સજા ભોગવવા માટે પાલારા કોર્ટમાં મોકલી દીધેલું છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.